To all of you. આપ બધાનું સ્વાગત છે આજના આ નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ સિંધુ નદી અપવાહ તંત્રની વિશે. એના ભાગ એક અને ભાગ બે એવા બે ભાગમાં સિંધુ નદી છે એ આપણે ભણવાના છીએ. એનું કારણ એ જ છે કે સિંધુ નદી છે એમાં ઘણી બધી છે એ નદીઓ મળે છે, કેમ કે એ ખૂબ મોટી નદી કહેવાય અને એમ કહીએ કે ભારતની જે ઉત્તર ભારતની છે એ મોટામાં મોટી નદી તરીકે સિંધુ નદી ઓળખાય. એમાં કેટલી બધી નદીઓ મળે છે, પરંતુ આજે આપણે કયા પર્વતમાળાની વચ્ચે કઈ નદી છે, મેન ચાર નદીઓ છે એ કયા પર્વતમાળાની વચ્ચે કઈ નદી છે એના વિશે વાત કરવાના છીએ. અને આજથી આપણે બધા એક નવી પણ શરૂઆત કરવાના છીએ કે એક રોજે એક મોટિવેશનલ થોટ ઉપર વાત કરીશું, ઠીક છે? તો આજનો થોટ છે કે कई बार क्या होता है कि आप सभी को है ना, कोई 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 लोग है ना कहता है कि ये आप ये नहीं कर पाओगे, आप ये नहीं करना पाओगे। उन सब के लिए ये कि हम भूख के पले बच्चे हैं, एक दिन आएगा हम सब कुछ खाएंगे, यहाँ तक आए हैं तो खाली हाथ नहीं जाएंगे। हम भूख के पले बच्चे हैं, एक दिन आएगा हम सब कुछ खाएंगे, यहाँ तक आए हैं तो खाली हाथ नहीं जाएंगे। तो चलिए शुरू करते हैं वीडियो को। और वीडियो को અને વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મારું મીડિયમ હિન્દી છે તો મારે વચ્ચે વચ્ચે ક્યારેક હિન્દી બોલાઈ જાય છે, એ માટે આપ બધાને સોરી. તો ચાલો શરૂ કરીએ કે સિંધુ નદી અપવાહ તંત્ર. તો કે સિંધુ નદી અપવાહ તંત્ર ક્યાંથી આવે છે, સિંધુ નદી નીકળે કે છે ક્યાંથી? તો કે માનસરોવર લેક છે એની પાસેથી સિંધુ નદી નીકળે છે અને કૈલાસ પર્વતના ડેમ ચોક પાસેથી ક્યાં આવે છે? ભારતની અંદર. કયું સ્થળેથી ભારતની અંદર આવે છે એ આપણને યાદ હોવું જોઈએ. ક્યાંથી આવે છે? તો કે ડેમ ચોક પાસેથી છે એ ભારતની અંદર આવે છે. અને પેલા કયા સિંધુ નદી કયા કયા પર્વતમાળા વચ્ચેથી વહે છે તો એવું તમને પૂછે તો તમને બધાને આવડવું જોઈએ. તો કે કયા પર્વતમાળા પરથી વહે છે? તો કે કારાકોરમ શ્રેણી અને લદાખ. ત્યાર પછી છે દૂન દાંડી છે, ત્યાંથી તે નીચેની તરફ આવે છે, આમ નીચેની તરફ, તો ત્યાં ક્યાં વહે છે? તો લદાખ અને જાસ્કરની વચ્ચે સિંધુ નદી છે. પેલા કયા બે પર્વત વચ્ચે વહે છે? તો કે કારાકોરમ અને બીજું છે લદાખ. પછી ક્યાં દારદુંડી પાસેથી જે નીચેની તરફ વળાંક મારે છે ત્યારે કયા બે પર્વત વચ્ચે વહે છે? તો કે લદાખ અને જાસ્કર, બરોબર છે. ત્યાર પછી છે રોહતાંગ પાસ છે, આ રોહતાંગ દરો છે ત્યાંથી કઈ નદી આવે છે? તો એક તો રાવી નદી આવે છે, બરોબર છે, રાવી નદી આવે છે અને એક વ્યાસ નદી આવે છે. પણ વ્યાસ હવે તમને એમ પૂછે કે રાવી નદી છે એ કયા બે પર્વત વચ્ચે વહે છે? તો કે પીર પંજાલ અને ધોલાધાર. રેડી? પીર પંજાલ અને ધોલાધાર.
પીર પંજાલ અને ધોલાધાર વચ્ચે છે એ રાવી નદી અને બ્યાસ નદી વહે છે. પણ રાવી નદી છે એ ધોલાધાર થી ક્યાં નીચેની તરફ વળી જાય છે. ક્યાંથી હોય? રોહતાંગ દરા, એટલે કે રોહતાંગ પાસ કહીએ જેને આપણે, પાસ છે ત્યાંથી વહે છે. અને કઈ બે નદી રોહતાંગ પાસ વચ્ચેથી વહે છે એવું પૂછવામાં આવે તો પણ કઈ આવશે? રાવી અને વ્યાસ નદી. ત્યાં પછી ભગો ન મારતા કે સિંધુ અને ચીનાબ કે રેડી. રાવી અને વ્યાસ નદી છે એ ક્યાંથી વહે છે? તો કે રોહતાંગ પાસ પાસેથી. આટલું થયું. ત્યાર પછી છે ધોલાધાર પાસે કઈ નદી નીચેની તરફ વહે છે? તો કે વ્યાસ નદી છે એ ધોલાધારની પહાડીઓમાંથી નીચેની તરફ વહે છે. ત્યારથી તેને છે તિબ્બતમાંથી કઈ નદી આવે છે? તો કે સતલુજ નદી આવે છે. કઈ નદી આવે છે? અને રાવી નદી, વ્યાસ નદી છે એ કોને મળી જાય છે? તો કે સતલુજ નદીને છે એ વ્યાસ નદી મળી જાય છે અને બંને આગળ વહે છે. અને જ્યાં સિંધુ નદી ને મળે છે અને સિંધુ નદી આખરે છે એ અરબના સાગરને મળી જાય છે. આ છે મુખ્ય ચાર નદીઓ છે એના વિશેની વાત હતી, એ તમને સમજાવવી જરૂરી હતી. આગળના આગળનો પાર્ટ છે એની અંદર આપણે ભણશું કે કઈ નદીને કઈ બીજી નાની નાની નદીઓ મળે છે અને કયા ગ્લેશિયરમાંથી નીકળે છે, બરોબર છે. આ છે એ મેઇન ચાર નદી છે કે કયા કયા પર્વતમાળામાંથી કઈ કઈ નદીઓ નીકળે છે, એટલે કે કયા પર્વતમાળાની વચ્ચે વહે છે. તો પહેલે જ સિંધુ નદી છે એ કયા કયા પર્વતમાળાની વચ્ચે વહે છે? તો કે કાર સિંધુ નદી છે એ કારાકોરમ અને પેલા કયા લદ્દાખની વચ્ચે વહે છે. ત્યાર પછી લદ્દાખ પર્વત પરથી એ નીચેની તરફ વળે છે ત્યારે લદ્દાખ અને જાસ્કરની વચ્ચે વહે છે. ત્યાર પછી છે વ્યાસ અને રાવી નદી, તો કે જાસ્કર સોરી પીર પંજાલ અને ધોલાધાર પર્વતની વહે છે વહે છે. અને સતલુજ નદી છે એ ધોલાધારની નીચેની તરફ વહે છે. તો I hope આપ બધાને આ વિડીયોમાં છે મેં નદીઓની ચાર નદીઓ મુખ્ય નદીઓ છે સિંધુ રેન્જની એના વિશે સમજાવવામાં ની કોશિશ કરી. તો વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.